ભઈલા બસાય, ભઈલા બસાય. આ મોકલા ભાઈને. ભાગ.
એ હાલો હાલો, ઉતાવળ રાખો. ઓલો રોહિતિયો જો ઝોમ્બી બની ગયો છે ને તો એ જાડિયાના છોકરાને ઇન્ફેક્શન લગાડશે અને એના છોકરા ઝોમ્બી બની જશે. એટલે ઈ ઇન્ફેક્શન લગાડે ને રોહિતિયો, એના પેલા આપણે વાડીએ પૂગવું પડશે. હાલો.
અરે બાપ રે, અમારા છોકરા ક્યાં વહી ગયા? ઓલા સાહેબનો ફોન આવ્યો તો કે રોહિત્યાને ઝોમ્બીનો વાયરસ લાગુ થઈ ગયો છે અને ઝોમ્બી બની ગયો છે. મારા છોકરાને જો બટકું ભરશે ને તો ઇન્ફેક્શન આવી જાય છે અને મારા છોકરા ઝોમ્બી બની જશે. હવે શું કરવું? આ ઘડીકમાં ક્યાં વહી ગયા? ઓય બાપા, આમ છે નહીં ગયા ને? લાય આમ ગોતવા આવેલો જાવ.
પેલા ઉપર ઉપર તને કાંઈ થયું જ નથી ને? પેલા કાંઈ નથી થયું. જો પેલા તું મને બચાવવાનો આવે ને તો ઓલો મને કાંઈ જ જાત. અરે બાપ રે, આ પાછો ભાગ પેલા.
હા હા હા, આ ઓલા ઝોમ્બીના વાયરસ વાળા કૂતરાએ આ માણાને ઇન્ફેક્શન લગાડી દીધું હે, આ ઝોમ્બી બની ગયો હે.
પણ સાહેબ, હવે આપણે શું કરશું?
એ હવે કરવાનું શું હોય? આને મારવો પડશે. હા એટલે આને તો મારી નાખ્યો, પણ આમ જો હવે ઓલો રોહિતિયો રહ્યો ને વાડીએ છોકરાને ઇન્ફેક્શન કરે ને એના પેલા આપણે અહીંયા જવું પડશે વાડી. હાલો.
પેલા આ જોમ્બી થી આપણે કેમ બચશું? એ ઘર નાલમ કરે તું આમ કરું.
સાહેબ ઉભા રહ્યો. એ રોહિત જાડિયાના છોકરા અહીંયા જ હતા.
તો ગયા ક્યાં?
શી ખબર સાહેબ.
અરે બાપરે, તો તો નો થવાની થઈ ગઈ છે. હવે એને આપણે ગોતવો પડશે. હાલો ગાયગા.
અમારા છોકરા ક્યાં વહી ગયા? એ બટા, તમે ક્યાં હો?
હાલે આ જાડિયો તો અહીંયા છે. એ જાડિયા,
સારું કર્યું સાહેબ તમે આવી ગયા. મારા છોકરા જડતા નથી સાહેબ, એને તમે બસાવી લ્યો સાહેબ.
એય ઓલો રોહિત્યો ને તારા છોકરા છે ક્યાં?
પણ સાહેબ જડવા તો જોઈ ને, અત્યાર સુધી વાડીએ હતા અને અત્યારે જમણે જ છેક વહી ગયા છે, જડતા જ નથી સાહેબ. રોહિત્યાને ઝોમ્બીનો વાયરસ લાગી ગયો છે. એ જો મારા છોકરાને બટકા ભરશે ને તો મારા છોકરાને ઝોમ્બીનો વાયરસ લાગી જાય છે સાહેબ, તમે એને બચાવી લ્યો.
હા તે તારો બાપ અમે ઈ હાટું તો આયા છે. હવે ઈવડાઈને ગમે ત્યાંથી ગોતવા જ પડશે. હા તો હાલો.
હાલો હાલો.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, આજ બસાઈ લ્યો જમીથી. જય માતાજી, જય માતાજી, જય માતાજી. બાપુ, બાપુ, તમે ક્યાં આવો? મને બીક લાગે. માતાજી, જય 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 માતાજી. ભઈલા, દેકારો કરમાં, ઝોમ્બી અહીંથી નીકળ્યું, આપણને દેખી જશે.
ઓય બાપા, બટા તમે ક્યાં હો? એની માને હું એ રોહિત્યાને મારી વાડીએ ન લાવ્યો હોત તો સારું હતું. હવે મારા છોકરા નથી જડતા.
એ જાડા, તું ઉપાધિ કરમાં, તારા છોકરા રહ્યું ને એને આપણે ગોતી લઈશું.
સાહેબ એને જલ્દી ગોતજો, નકર જો એ રોહિત્યો મહણિયો એને બટકું ભરશે ને તો એને ઇન્ફેક્શન થઈ જાય છે અને મારા છોકરા ઝોમ્બી બની જાય છે સાહેબ. મારા બે છોકરા એની હારે જ છે.
ઊભો રે, હું કમિશનર સાહેબને ફોન કરી દઉં.
હા સાહેબ તમે ગમી કરો, મારા છોકરાને બસાવો.
એ હાલો, એ કમિશનર સાહેબ, એ હું હવાલદાર બોલું છું. એ તમે રહ્યું ને ઓલું કૂતરું રહ્યું ને એને અહીંયા વાડીઓમાં કેટલાય માણસોને ઇન્ફેક્શન કરી નાખ્યું છે અને એ બધાય કેટલાય માણસો ઝોમ્બી બનવા માંડ્યા છે. અને હવે આ સિચ્યુએશન રહીને એ મારા એકલા કીધે તો કંટ્રોલ નહીં થાય, એટલે તમે રહ્યું ને એક ટીમ આ વાડીઓમાં મોકલો અને એક ટીમને ગામમાં મોકલો. ગામના બધા રસ્તા બ્લોક કરાવી નાખો, એટલે આ વાયરસ આ ગામ બારું ન જાય.
હા હા, એ વાત તમારી હાચી સાહેબ.
હે સાહેબ? એ ના ના સાહેબ, એ કૂતરું તો નથી પકડાણું, પણ હવે રહ્યું ને આ કૂતરું જેટલાને કાઢ્યું છે ને એ બધા માણસ ઝોમ્બી બની ગયા છે અને એ માણાને હોતક બાણાથી બચાવવા પડશે. એ હા સાહેબ, તમે ટીમ ગાય ગા મોકલો. એ હા.
સાહેબ શું કીધું?
એ આમ જો સાહેબ ટીમ મોકલે છે. હવે આપણે રહ્યું ને આમ હાલ્યા જાવી અને તારા છોકરાને બચાવી પેલા.
હા હા, હાલો હાલો, કાંઈ કા હાલો, ગોતો ગોતો, કાંઈ કા ગોતો.
ભઈલા બાર વી ઝોમ્બી વહી ગયું. હાર કર્યું ભઈલા, ઝોમ્બી વહી ગયું, નકર આ તો આપણને મારી જ નાખે. આપણે ભૂ ભૂંગરામ કરી ગયા એટલે રહી ગયા.